દેશમાં વ્યાપી રહેલા ભ્રષ્ટાચારે આમ આદમીની કમર તોડી નાખી છે, ત્યારે ભ્રષ્ટાચાર દેશમાંથી દૂર થાય અને લોકોમાં આ અંગે જાગૃતિ આવે તે માટે બાબા રામદેવ અને અન્ના હજારે ત્રણ જૂને દિલ્હીમાં ઉપવાસ પર બેસવાના છે, જેમને સમર્થન આપવા અહેમદભાઈ વાપીથી દિલ્હી જશે અને તે લોકોને પચીસો કિલોમીટરની યાત્રા દરમિયાન લોકોને જાગૃત કરશે. ઓગણસાઠ વર્ષીય અહેમદભાઈમાં આજે યુવાન જેવો જુસ્સો છે.
देश में भ्रष्टाचार बढ़ता जा रहा है। ये जैसा कि ये स्लोगन है, Corruption डिस्ट्रॉयज नेशन, जो है हमारा नेशन बर्बादी की तरफ जा रहा है। ये बर्बादी को जा, की तरफ जाने से रोकने के लिए दो बड़े लीडर देश में उभर उठे हैं, अन्ना हजारे जी और बाबा रामदेव जी। तो इनका समर्थन करना हम तमाम का फर्ज है।
વ્યવસાય કોમ્પ્યુટર નિષ્ણાંત એવા સૈયદ અહેમદે પોતે જ એક સોલાર કાર બનાવી છે. આગામી વર્ષોમાં જ્યારે પેટ્રોલ અને ડીઝલ નામશેષ થવાના છે ત્યારે વૈકલ્પિક ઉર્જા આપણે વાપરવી જ પડશે તેવું તેમનું માનવું છે. સૂર્ય ઉર્જા થકી જ આપણે ભવિષ્યમાં ઉર્જા મેળવી શકીશું તે સંદેશો ફેલાવવા સૈયદ અહેમદ આ સોલાર કાર વાપરી રહ્યા છે.
सोलर कार की यात्रा इसलिए करना चाह रहा हूं कि लोग सोलर एनर्जी को कैप्चर करके उसका इस्तेमाल करने का भी सोचें और ये संदेश मैं देते चलूं कि आगे पेट्रोल, आगे आने वाले दस सालों में पेट्रोल, दस बीस सालों में पेट्रोल पूरे तौर से ख़त्म होने वाला है। तो सोलर का, सोलर की lighting, solar heating, solar vehicles का ज़्यादा से ज़्यादा यूज़ करने ज़रूरी है।
વાપી પહોંચેલા સૈયદભાઈએ વાપીના લોકોને ભ્રષ્ટાચાર વિરુદ્ધ જાગૃત કર્યા હતા. આજે દરેક નાગરિક ક્યારેક તો ભ્રષ્ટાચારનો શિકાર બને છે, તો અન્ના હજારેની લડતમાં દરેક નાગરિકે જોડાવવું જોઈએ તેવો સંદેશો આપ્યો હતો. લોકોએ પણ અહેમદભાઈના જુસ્સાને સલામ કર્યો અને તેમની યાત્રા સફળ થાય તેવી પ્રાર્થના કરી.
Corruption હટાવવા માટે જે ભાઈ નીકળેલા છે એમને અમે વાપી ખાતે પૂરેપૂરો આવકાર આપીએ છીએ, એમને પૂરો સહકાર આપીએ છીએ. એમને જોઈને અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ વધ્યો, અમારામાં એક જોમ આવ્યું કે એ ભાઈ જ્યારે એકલા નીકળ્યા તો એ એકલા એ વિચાર કરીને નથી નીકળ્યા કે મારી સાથે કોણ હશે, પણ આજે પાછળ જોઈને જોઈએ તો કેટલા લોકો એમને સમર્થન આપી રહ્યા છે.
બ્લેક મની વાપસ લાવ. અને એના માટે અમે બધા ત્યાં ન પહોંચી શકીએ, પણ અમે ભાઈ અહેમદને Support આપીએ છીએ અને શુભકામના આપીએ છીએ કે દિલ્હી સુધીનો એમનો પ્રવાસ બહુ વ્યવસ્થિત થાય, શાંતિપૂર્ણ થાય, કોઈ પ્રોબ્લેમ ન થાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
અન્ના હજારેની લડતમાં જોડાવા જઈ રહેલા સૈયદ અહેમદ રસ્તામાં આવતા દરેક ગામ કે કસ્બામાં એક જ સંદેશો ફેલાવે છે કે ભ્રષ્ટાચાર રૂપી રાક્ષસને નાથવા અન્નાને સમર્થન આપો, નહીંતર આ રાક્ષસ તમારી આવનાર પેઢીને ગળી જશે. Manav Thakur, V T V, Vapi.